અને તમે હો તો આ પાર્ટી કરો જ નહીં, કેમ કે તમને હું રસ્તામાં દેખાડી પહેલાં. હા
હે વિડીયોમાં જે કન્ટિન્યુ બન્યા રહ્યો, તમને લાસ્ટમાં તપેલું પણ દેખાડ્યું અમે. આજે હકાઈ ગઈ ગુરુ ને આમાં.
હા, શું છે? રામ રામ બધાને, સ્વાગત છે તમારું Bhilvijay બ્લોગમાં. આજે આપણે વાડીએ જવાનું છે આખા રીંગણાની પાર્ટીમાં, તો તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને હું તમને અમે કેવી રીતના પાર્ટી કરી છે એ હું તમને આમાં દેખાડીશ. અને વાડીનો રસ્તો બહુ ખરાબ છે, તો પણ એ તમને દેખાડીશ કે આમ જવાનું હોય એ. અને તમે હો તો આ પાર્ટી કરો જ નહીં, કેમ કે તમને હું રસ્તામાં દેખાડી પહેલાં. સારું, તો બન્યા રહીશ.
ઉતરી જાવ ઉપર, ઉતરી જાવ, ઉતરી જાવ ઉપર, આ નહીં સડે.
હાંકવાની જ નહોતી.
તો મારો
રીંગણાના ડીટીયા કાપીને હવે ધોઈ નાખી છે, એટલે હવે તળવાના છે અમારે.
ધોઈ નાખી બોલે.
હા, એમ અડધું ભેળી દો, અડધું આમ નાખો, દામ
મરચું આમાં નાખી દેવાનું છે બધું.
તોય હાલે.
તું યાદ આવી ગયું કાકા. હા, એવું લાગતું ને કાકા.
તો મને ના નાખવા દેજો ને તમે.
હાલા કાકા, ના બેઠા.
બીજો ઘાણ છે ભાઈ, આ એકમાં હમાણા નહીં એટલે.
હાલા.
આ બધી
આ ઓલાના રવિડાના અંબાલાલ.
લસણ, આ ગ્રેવી છે.
એમ થાય કઈ નથી થતો.
આખી છે તૈયાર
હાલો, હળદર બધી નાખી દેવામાં આવે.
હા, શું છે? રેવડા તો કરી
એમ નહીં, આવીને લઈ લેવી બકા.
કારીગરો
છે. તીખા પાંદડા, પછી આ બધો ગરમ મસાલો, બાદિયા ને આ ઓલું
તીખા પાંદડા ભાઈ નાખી દીધા. હાલો નાખવા જ મળો ભાઈ.
હા, આ ડુંગળી નાખ પછી ઘડીક રહેવા દો ને, ઓલા પડવા કાઢી નાખજો પેલા.
જીરું નાખવું પડે પેલા.
એમ નાખી દો, પછી પડવાના હારે નીકળશે એટલે તો જીરું.
હા, તો મરચું બધું, મરચું કેટલું નાખ્યું?
ચાલો. મને મૈયરમાં મનડું નથી લાગતું.
એ નાખ, બે નાખી દીધું.
લાઈ નાખો પાણી થોડુંક નાખવું જ પડે.
હાલો ને તો નાખો ને થોડું તો સારું ને ભાઈ. બસ હાલો રેવા દો.
પાણી થોડુંક નાખવું જ પડે. પકડી રાખવાનો ઉપર પાણી
લો
ઠલવી દેવા કે જવા દે, ઉઠશે હળવું હેઠે બગડેલ ન હોય.
ઠલવી જ દેવાનું હોય ને કાંઈ.
નહીતર ગયું તેલ જ હતું એમાં.
જોઈ દે એવી નો રીતે તો
એ નહીં, આમાં તેલ હતું.
ના તો ના ના અત્યારે ના
એ ધોવાનું હોય જવા દે.
મુજ્જો હાલો મુજ્જો
ખબર હું આવું રવિ ધોરાવ
ઊભા.
હાલો ના શેરો પછી આવી લીધો તો યાર નાખી દેજો.
હા હા, ટમેટા
લઈ હું ધોઈ નાખું, તું ખાલી ફોન પકડા લે.
ના નું કઈ ના ફોન પકડ
હમ હમ હાલે હાલે હું ધોઈ નાખું. રહેવા દે રહેવા દે રહેવા દે રહેવા દે.
હા લે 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 હાલ.
હાલે ફોન. આવી ડીશ કોને છે લા? મોડાઈ ગયેલી
એ બધું એમ જ હોય, મવડાઈ ગયેલું જ હોય.
કોક બોયલું મારી છે.
એ તારી ના ભરતા
ગાઈઝ આ કામ આપણી ઉપર હોય, કાંઈ કરવાનું નહીં, ખાલી વાસણ જ ધોવાના.
મેન કામ.
કામ એક તપેલું બાકી છે હજી.
એ કન્ટિન્યુ બને રહ્યો ને વિડીયો તો તપેલું આવશે તો
હે
વિડીયોમાં જે કન્ટિન્યુ બન્યા રહ્યો તમને લાસ્ટમાં તપેલું પણ દેખાડ્યું અમે.
હાલો
હાલો આ બધું જો દોસ્ત, આ બધું ધોઈને આ બધા એને હુકવી દીધું છે.
હાલો હાલો.
આ વેડો છે, અમે બે ચાર વાગે નાહી છીએ.
હવેડો ના હવેડો ના
નાવાની બહુ મજા આવે પછી. હા વેડો જ કહેવાય નાનો.
પાછું ધોવું છે.
તારું મન નો મન તો ચાલે કીધો. બસ આમ કર કર કરે ને હેઠ નો સટે હાલ. બહુ સારું આવડે તમને. મારો ભાઈ વાં નજર ફેરવી લો, નકર પડ્યું રહે પડ્યું રહે.
એક દી હું ભૂલી ગયા હતા આપણે ગુરુ, કંઈક ભૂલાઈ ગયું હતું.
મેન વસ્તુ કઈક ભૂલાઈ ગયું ત્યાં આગળ
ઓલો ઓલી હું કેવાય કસમરી મેથી
કસ્તુરી મેથી પડી થી ન નાખી.
કસ્તુરી ક્યારેક ભૂલાઈ જાય ભાઈ.
આંજા ને આંજા નાખી ની.
શાક ખવડાવવાનું છે કા?
હલો
ચાલો વાળો બની ગયો રીંગણાનો આખો, આખા રીંગણા.
રામ
થઈ ગયો ભાઈ, થઈ ગયો.
એ બટર ઉતારીને નાખી ગયો તો
અરે રોવાઈ ગયો.
બધી નાખી દે.
હા હા
બહુ મજા.
રીંગણાની ગ્રેવી કરી નાખી, એટલું સેડ્યું.
કાઢી કોક કોક છે એવું. કીડી હાલે તો
સ્વાદ અનુસાર હાલે ગુરુ બધું.
હા, હવે રેડી, હવે મજા આવી.
રીંગણા બતાવો તો ગુરુ, બહાર ઉપર કાઢીને દેખાડો.
બતાવ બતાવ, નાખી દેવા જો અગડે કાઢું.
આ ભાઈ રસોઈયા છે અમારા. હાલો, અહીંયા અહીંયા.
હાલો રીંગણા ખાવા, હાલો.
કંદો જો કહેવાય.
કંદોયો જો આ
હા, કંદોયો આશા.
થોડું ગ્રેવી રાખો હાથમાં.
રીંગણા
અરે અરે ગ્રેવી કાઢો થોડી.
ઉભા રહ્યો.
બસ બસ બતાવો.
ધુવાડા કંઈક થી આવે છે.
જો આમાં ઝૂમ કરીને લઈ લો ભાઈ લોક, બેન કહી દો.
લ્યો
હેલો, રીંગણાની ગ્રેવી કરી નાખી.
જો ગ્રેવી જોઈ તો ખાલી એક નંબર.
એ પલ્લા અહીંયા ભૈયા.
હાલો, આવું છું.
લાય હાલો પાપડ ટીકી.
શેકવા વહી આવું કે?
હાલો અમે પાથરી દઈએ, તમે બધા શેકો. હાલો.
હાલો પાત થઈ જાય.
તો બહુ ભૂખ લાગી છે ને, ખાવાની તૈયારી છે ફૂલ.
લઈને ભાઈ મેક ને મેક ને પાપડ મેક ને દે તો ભલે પકડાઈ જાય. એ એની માથે નાખ મને ભાઈ.
એક અહીંયા થપ્પો અને એક અહીંયા થપ્પો. તો ભાઈ વ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. Tata, bye, good night.